નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો સૈનિક સ્કૂલ બાલાચડી જામનગર ગુજરાત અંતર્ગત મિત્રો ઇંગ્લિશ મીડિયમ રેસિડેન્શિયલ સ્કૂલમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો સ્કૂલ છે તે સૈનિક સ્કૂલ સોસાયટી અંડર મિત્રો Ministry of Defence Government of India અંતર્ગત કાર્યરત છે મિત્રો જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો જગ્યા વિશે તો સ્કૂલ મેડિકલ ઓફિસર માટેની એક જગ્યા છે જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર એક વર્ષ માટે છે મિત્રો વયમર્યાદા એકવીસથી પચાસ વર્ષ માટે છે તેમજ સુડતાલીસ હજાર છસો રૂપિયા માસિક વેતન મળવાપાત્ર રહેશે તેમજ રેન્ટ ફ્રી એકોમોડેશન તેમજ ફ્રી ઇસેન્શિયલ ફર્નિચર અહીંયા મળવાપાત્ર થશે લાયકાતની વાત કરીએ તો એમબીબીએસની ડિગ્રી તેમજ he must be reside reside in the campus and attend to the medical emergencies at all hours of the day and night private practice not allowed physical training instructor એટલે કે પીટીઆઈ કમ મેટ્રોન ફિમેલ માટેની એક જગ્યા છે મિત્રો જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર જેમાં વયમર્યાદા છે એકવીસથી પાંત્રીસ વર્ષ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં સેલેરી મિત્રો વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે તેમજ રેન્ટ ફ્રી સુટેબલ એકોમોડેશન તેમજ free messing with cadet cadets મળવાપાત્ર રહેશે એટલે કે તમે જોઈ શકો છો રહેવાનું તમને અહીંયા મિત્રો ફ્રીમાં તેમજ જમવાનું અ, મળવાપાત્ર થશે લાયકાતની વાત કરીએ મિત્રો તો BPEd Bachelor of Physical Education from recognized university અથવા તો three years graduation plus diploma in physical education from recognized university કરેલું હોવું જોઈએ તેમજ રેસિડેન્શિયલ સ્કૂલનો જેની પાસે અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ માટેની એક જગ્યા છે મિત્રો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા અ, સેલેરીની વાત કરીએ તો સુડતાલીસ હજાર છસો રૂપિયા મંથલી તમને સેલેરી મળવાપાત્ર થશે તેમજ અ, રહેવાનું મિત્રો અહીંયા એકોમોડેશન ફ્રીમાં મળવાપાત્ર થશે તેમજ ફ્રી મેસિંગ એટલે જમવાનું પણ અહીંયા ફ્રીમાં રહેશે Salary is negotiable for deserving candidate તેમજ લાયકાતની વાત કરીએ તો બે વર્ષનો integrated post graduate graduate MSc MEd from Regional College of Education of NCERT in the physics or master degree from recognized university with at least fifty percentage marks in aggregate in physics તેમજ BEd or equivalent degree from recognized university experience of teaching in the residential school in a concerned subject is desirable એટલે કે તેને અગ્રતા આપવામાં આવશે મિત્રો કોમ્પ્યુટર એપ્લિકેશનનું નોલેજ હોવું જોઈએ મિત્રો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર એક વર્ષ માટે જેમાં અ, બ- વયમર્યાદા એક એકવીસથી પાંત્રીસ વર્ષની છે ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે તેમજ એકોમોડેશન તેમજ જમવાનું અહીંયા અ, ફ્રીમાં રહેશે મિત્રો લાયકાતની વાત કરીએ તો graduation with Hindi as a main subject and BEd in the relevant subject from recognized university or institute or four year integrated BSc BEd in Hindi from Regional College of Education CTET STET જે સ્ટેટ ક્વોલિફાઈડ હોય તેવા ઉમેદવારો તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય સીબીએસઈ એફિલિએટેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ટીચિંગ માટેનો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે હાયર ક્વોલિફિકેશન તેમજ એનસીસી અચીવમેન્ટ છે મિત્રો તે અહીંયા ડિઝાયરેબલ રહેશે Trained graduate teachers maths માટેની એક જગ્યા છે મિત્રો જેમાં એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા એક જગ્યા છે ચુમ્માલીસ હજાર નવસો પગાર તેમજ રહેવા જમવાનું ફ્રી હશે મિત્રો Graduation with maths is a main subject and B.Ed is a relevant subject from recognized university તેમજ ચાર વર્ષનો બીએસસી બીએડ મેથ્સમાં કરેલું હોય મિત્રો પચાસ ટકા માર્ક્સ સાથે તેમજ સીટેટ એસટેટ ક્વોલિફાઈડ હોય બે વર્ષનો જે સીબીએસઈ એફિલેટેડ અંગ્રેજી મીડિયમ સંસ્થાનો અનુભવ હોય તેમજ રેસિડેન્શિયલ સંસ્થાનો હાયર ક્વોલિફિકેશન ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે તમે જોઈ શકો છો મિત્રો Interested candidate may apply to the principal Sainik School Balachadi Jamnagar છત્રીસ બાર ત્રીસ પિન નંબર પર એકવીસ દિવસમાં મિત્રો તમારે જ- જાહેરાતના એકવીસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે અ, અરજી કેવી રીતે કરવી મિત્રો તો એક પાસપોર્ટ સાઇઝનો photograph biodata self attested photocopies of certificate testimonial તેમજ ડિમાન્ડ ડ્રાફ્ટ ચારસો રૂપિયાનો છે જે નોન રિફંડેબલ છે તે બેંકમાં તમે જઈ અને ફેવર ઓફ પ્રિન્સિપલ સૈનિક સ્કૂલ બાલાચડી અ, નો તમારે કઢાવવાનો રહેશે મિત્રો તેમજ એક સેલ્ફ અટેસ્ટેડ એન્વેલોપમાં ત્રીસ રૂપિયાનું સ્ટેમ્પ લગાવીને તમારે મિત્રો તમારે અરજી કરવાની રહેશે Eligible and shortlisted candidate will be call for selection process on the date of intimate letter. તમે જોઈ શકો છો મિત્રો School administration reserve to right to cancel the vacancy due to administrative policy reason તેમજ application without demand draft and receive after last date receipt will not be accepted and rejected તેમજ employment condition service rule in the consonance with the Sainik School society rules વધુ માહિતી માટે અહીંયા સંસ્થાની જે વેબસાઇટ છે મિત્રો તેના પર તમે માહિતી મેળવી શકશો એપ્લિકેશન ફોર્મ તેમજ અ, તમે જોઈ શકો છો અધર ડિટેલ માટે W W W dot SSB Balachadi dot ORG પરથી તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો એપ્લિકેશન ફોર્મ મિત્રો અહીંયા આપેલું છે તમે જોઈ શકો છો Demand draft only in the favour of principal Sainik સ્કૂલનો તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ એ કઢાવવાનો રહેશે મિત્રો જેનો નંબર તારીખ અને અમાઉન્ટ અહીં લખવાની રહેશે ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડવાનો રહેશે તેમજ એક બ્લેક ઇંકથી તમારે સિગ્નેચર કરવાનું રહેશે કેપિટલ લેટરમાં તમારું સંપૂર્ણ નામ એડ્રેસ તેમજ કોરેસ્પોન્ડન્સ એડ્રેસ વગેરે સંપૂર્ણ માહિતી ભરી અને તમે જોઈ શકો છો આવી રીતે એક્સપિરિયન્સ તેમજ આધાર કાર્ડ પાન કાર્ડનો નંબર હોબીઝ તેમજ સંપૂર્ણ માહિતી ભરી અને ત્યારબાદ આ સર્ટિફિકેટમાં તમારે સાઇન કરવાની રહેશે મિત્રો આ રીતનું મિત્રો જે ચેકલિસ્ટ પણ એક તમારે ભરવાનું રહેશે તેમાં તમારી જે જે પણ માહિતી તમે ઇન્ક્લુડ કરો છો જે તમારા એડ્રેસ અરજી સાથે તે તમારે અટેસ્ટેડ કરો છો મિત્રો તે તમારે અહીંયા ટીક કરવાનું રહેશે મિત્રો ચેકલિસ્ટમાં તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે સૈનિક સ્કૂલ બાલાચડી અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે શ્રી એન એ પટેલ સાયન્સ કોલેજ મુ પોસ્ટ કાંકણપુર તાલુકો ગોધરા જિલ્લો પંચમહાલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન બીએસસી એમએસસી કોલેજ માટે નીચે મુજબના સ્ટાફ માટેની જરૂરિયાત છે જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો જેમાં બીએસસી એમએસસી વિષય ઓર્ગેનિક ઇનઓર્ગેનિક ફિઝિકલ એનાલિટિકલ કેમિસ્ટ્રીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો આસિસ્ટન્ટ પ્રોફેસર કેમિસ્ટ્રી માટેની બે જગ્યા છે પ્રોફેસર માટેની એક જગ્યા ફિઝિક્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર બોટની માટેની એક જગ્યા અ, બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર મેથ્સ માટેની એક જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાત અને પગાર યુજીસી તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે લાયકાતમાં એસસી એસટી ઉમેદવારને સરકારશ્રીના નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. તેમજ ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખ, સ્થળ અને સમયે અરજી, ફોટા અ, ફોટો એક નંગ તેમજ તમામ પ્રમાણ અસલ પ્રમાણપત્રોની એક નકલ સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી શકો છો, અ, જે સર્વોદય charitable trust, Shri N A Patel science college, Kankanpur, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસના શનિવારે સવારે અગિયાર સાડા અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ છે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે. મિત્રો, તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. મિત્રો, અગિયાર જુલાઈના રોજ આ જાહેરાત આવેલી છે ભરતી માટેની સાયન્સ કોલેજ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકેલ મિશન વાત્સલ્ય જે યોજના છે મિત્રો, હેઠળ જિલ્લા કક્ષાએ કાર્યરત બાળ સંભાળ સંસ્થા જે The Regional Probation and After Care Association સંચાલિત Children Home for Boys Rajpipla granted સંસ્થામાં નીચે દર્શાવેલ જગ્યાઓ માટે ફિક્સ પગાર અગિયાર મહિનાના કરાર આધારિત જગ્યાઓ માટે ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં જગ્યાની વાત કરીએ મિત્રો, તો officer in in charge superintendent માટેની એક જગ્યા છે, જેમાં તેત્રીસ હજાર સો રૂપિયા આપનો માસિક પગાર ફિક્સ મળવાપાત્ર થશે. તેમજ post graduate degree in social work, sociology, child development, human rights વગેરે ડિગ્રી હોય મિત્રો તમારી પાસે તો તમે અરજી નોંધાવી શકશો. તેમજ પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. ત્રણ વર્ષનો અનુભવ માંગે છે મિત્રો, working with government, non government organization, N G O તેમજ ડોક્યુમેન્ટેશન, ટ્રેનિંગ, કેપેસિટી બિલ્ડિંગ વગેરે લાયકાત હોય. કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા ખાસ જરૂરી છે મિત્રો. કાઉન્સેલર માટેની એક જગ્યા છે, જેમાં ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા તમને પગાર ધોરણ મળવાપાત્ર રહેશે માસિક, જેમાં graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university જે લાયકાત મેળવેલી હોય. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ at least one year of working experience with government N G O prefer રહેશે. વધુ માહિતી મેળવે મિત્રો, તો ઉમેદવારોએ કવર તેમજ અરજી પત્ર- પત્રક ઉપર જે પોસ્ટ માટે અરજી કરી હોય તે ખાસ લખવાનું રહેશે. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારે સ્વલિખિત અરજી પત્રક, જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટ અથવા કુરિયર મારફતે જિલ્લા બાળ સુરક્ષા એકમ, રૂમ નંબર છ, ગ્રાઉન્ડ ફ્લોર, કેન્ટીન સામે, જિલ્લા સેવા સદન, રાજપીપળા, નર્મદા ખાતે જાહેરાત પ્રસિદ્ધ થયાની પંદર દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે જાહેરાત છે મિત્રો, ગુજરાત સરકાર અંતર્ગત જે મિશન વાત્સલ્ય છે તેના અંતર્ગત ચિલ્ડ્રન હોમમાં સીસીનું નોલેજ અહીંયા ફરજિયાત છે મિત્રો. તેમજ અનુભવ જે ખાસ શૈક્ષણિક લાયકાત બાદનો જ જરૂરી છે મિત્રો. એક જગ્યા, દરેક ઉમેદવારે કોઈ પણ એક જગ્યા માટે અરજી કરવી તેમજ ભરતી અંગેનો સંપૂર્ણ અધિકાર છે મિત્રો તે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નર્મદાનો રહેશે. તેમજ અ, તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારોને પસંદગી માટે ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આજે રાજપીપળા ખાતે આવેલી જે ગ્રાન્ટેડ એડ સંસ્થા છે મિત્રો, ચિલ્ડ્રન હોમ છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.